નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકો માટેની ભરતી જાહેરાત સાથે. શ્રી સત્ય સાઈ એજ્યુકેશન ટ્રસ્ટ જે સુરત ખાતે આવેલી છે, અડાજણ પાટિયા, પાલનપુર પાટિયા, સુરત ખાતે આવેલી જે શાળા છે મિત્રો, શ્રી સત્ય સાઈ એજ્યુકેશન ટ્રસ્ટ, તેમાં શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર મિત્રો, ગુજરાતી માધ્યમ માટેની શાળા છે, I N Tekrawala school છે મિત્રો. તેમાં જે ગુજરાતી તેમજ સંસ્કૃત માટે એક એક જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે. લાયકાતની વાત કરીએ તો બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, તેમજ અનુભવની વાત કરીએ તો ઓછામાં ઓછો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ધોરણ અગિયાર અને બારમાં શિક્ષણ આપી શકે તેવા ઉમેદવારો હોવા જોઈએ, તેમજ કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા હોય તેવા ઉમેદવારો અ, એ અહીંયા અ, જાહેરાત પ્રસિદ્ધ થઈ અને દિવસ સાતમાં અરજી તેમજ બાયોડેટા સાથે તમે અહીંયા જે આપેલું ઈમેલ આઈડી છે S S E T trust one at the rate Gmail dot com પર તમે જીમેલથી અરજી મોકલવાની રહેશે સંપૂર્ણ બાયોડેટા સાથે. તમે જોઈ શકો છો મિત્રો, I N Tekrawala school જે છે, શ્રી સત્યસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત, તેમાં મિત્રો આ ભરતી જાહેરાત આવેલી છે, જે અડાજણ પાટિયા, પાલનપુર પાટિયા, સુરત ખાતે આવેલી છે. જે જેના પર અહીંયા જે ઈમેલ આઈડી આપેલું છે તેના પર તમારે સંપૂર્ણ બાયોડેટા સાથે અરજી તમારે કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે ગુજરાતી માધ્યમની શાળા માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.